મિત્રો, અમારા નેન્સીબેન જો કેમ કરે બધું. હું વરસાદે બાકી ધોઈ નાખ્યું બધું, ગારો ગારો કરી નાખ્યો છે. અને આગળથી વિડીયોમાં જોડાયેલા રહેજો આપણા વિડીયોમાં. આજે તમને મંદિર મહાદેવ નર્મદેશ્વર, મહાદેવ નર્મદેશ્વરના દર્શન કરાવી.
પપ્પા, ના તો
હા, જો બાકી
આમાં કામ કરવા
બોલમાં જો ઝટકા શોટ, જો ફટાફટી બોલે,
કાતે પપ્પા
જો ઝટકા શોટ થઈ રહ્યો છે તારમાંથી ઝટકા કેવો શોટ આવી રહ્યો છે, ટાંકા ફૂટે ને.
ફટાકડો.
જો મારા નેન્સીબેન ફૂલ તોડે. તો મિત્રો, અહીંયા હર હર મહાદેવની કોમેન્ટ પણ કરી નાખજો કોમેન્ટમાં. અને આવા જ વિડીયો જોવા માટે આપણે ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું બહુ ભૂલતા નહીં. જો નર્મદેશ્વર મહાદેવ મંદિરમાં તમને મહાદેવના દર્શન કરાવે છે. ચાલો આગળ કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહો. જય હનુમાન.
મિત્રો, અહીંયા હનુમાન દાદાની મૂર્તિ અને કાળ ભૈરવની મૂર્તિ બે સાથે મૂર્તિ છે. તો જુઓ, એ પણ આપણા વિડીયોમાં દેખાડી રહ્યા છે. દર્શન કરી લો.
વીડિયો બનાવે કા?
પપ્પા, મને પપ્પા, પપ્પા, અહીંયા તો પુરાના દાદા હતા.
હમ હમ હેલો વ્યો, હેલો.
તો મિત્રો, આપણે આવા જ વિડીયો તમને જોવા મળશે. તો આપણે ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો જયશ્રી બ્લોગ. અને આવા ભક્તિના વિડીયો જોવા મળશે મંદિરના એવા. તો આપણે ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા નહીં અને કોમેન્ટમાં કરી નાખજો હર હર મહાદેવ.
ચાલો મિત્રો, તમને દર્શન કરાવી દીધા.
અલગ.
હવે જો મારા નેન્સીબેનને અમે બે ઘરે જઈ રહ્યા છીએ. તો આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા જ વિડીયો તમને જોવા મળ્યા કરશે. ડેલી બ્લોગ આવા જ કરશે એક બે દિવસ પછી. તો જો ઝટકા ફટાફટી કરી રહ્યા છે મિત્રો.